નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં gala પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપને આપવાના છીએ. આપણી આ ચેનલ પર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ પ્રયોગ નંબર 2. હેતુ છે કે આપેલ રાસાયણિક પ્રક્રિયાઓ કરવી અને તે દ્વારા પ્રક્રિયા દરમિયાન રંગમાં પરિવર્તન, તાપમાનમાં પરિવર્તન કે વાયુનો ઉદ્ભવ થાય તે સમજવું. એમાં આપણે બે પ્રક્રિયાઓ કરવાની છે. પહેલું છે કે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણો વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા અને બીજું છે ઝીંક એટલે કે જસત ધાતુ અને મંદ સલ્ફ્યુરિક એસિડ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા આપણે સમજવાની છે. તો એના માટે આપણે સાધનોની વાત કરીએ તો બે કસનળી લેવાની છે, કોનિકલ ફ્લાસ્ક લેવાનો, બૂચ અને કાચની નળી. પદાર્થોની વાત કરીએ તો લેડ નાઇટ્રેટનું દ્રાવણ, પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ, દાણાદાર ઝીંક અને મંદ સલ્ફ્યુરિક એસિડ આપણે લેવાનું રહેશે. ત્યારબાદ પહેલી જે પ્રક્રિયા આપણે કરીએ કે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણો વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે આકૃતિ જુઓ છો, એ જ પ્રમાણેની આકૃતિ તમારે અહીંયા તમારી જે પ્રયોગ પોથીની અંદર જગ્યા આપેલી હશે ત્યાં તમારે પેન્સિલ વડે સરસ રીતે દોરી દેવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિની વાત કરીએ કે આ પ્રયોગ આપણે કઈ રીતે કરવાનો છે. તો એક કસનળીમાં લેડ નાઇટ્રેટનું દ્રાવણ લો, બીજી કસનળીમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ લો. ત્યારબાદ લેડ નાઇટ્રેટના દ્રાવણમાં બીજી કસનળીમાંનું પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરો અને ત્યારબાદ અવલોકન નોંધો. તો રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ જોઈએ તો PbNO3 2S એટલે કે ભાઈ લેડ નાઇટ્રેટનું સૂત્ર છે, પ્લસ 2KI એટલે કે પોટેશિયમ આયોડાઇડ આ બંનેની જે પ્રક્રિયા થાય છે અને PbI2 એટલે કે લેડ આયોડાઇડ પ્લસ 2KNO3S એટલે કે પોટેશિયમ નાઇટ્રેટ, આ એની રાસાયણિક પ્રક્રિયા અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ અવલોકનની વાત કરીએ તો લેડ નાઇટ્રેટના દ્રાવણનો રંગ સફેદ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણ રંગવિહીન છે, જેમની વચ્ચે પ્રક્રિયા થઈ લેડ આયોડાઇડ બને છે, જે પીળા રંગનું દ્રાવણ છે. નિર્ણય જોઈએ તો આમ લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે પ્રક્રિયા થઈ પીળા રંગનો લેડ આયોડાઇડ એટલે કે PbI2 તથા પોટેશિયમ નાઇટ્રેટ બને છે. આ પ્રક્રિયા દ્વિવિસ્થાપન પ્રક્રિયા ગણાય છે. ત્યારબાદ બીજી પ્રક્રિયા આપણે જોઈ લઈએ કે ઝીંક એટલે કે જસત ધાતુ અને મંદ સલ્ફ્યુરિક એસિડ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આકૃતિ આપેલી છે. આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે એક કોનિકલ ફ્લાસ્ક લીધેલો છે, ત્યારબાદ એને બૂચ મારેલો છે, અહીંયા કાચની નળી છે, ત્યારબાદ એની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક જ્યારે H2 વાયુ ઉત્પન્ન થાય છે. તો આ જે આકૃતિ છે એ આકૃતિ તમારે અહીંયા બાજુમાં દોરી દેવાની રહેશે. હવે આપણે વાત કરવાના છીએ પ્રયોગ પદ્ધતિની. તો સૌપ્રથમ એક કોનિકલ ફ્લાસ્ક લો, તેમાં દાણાદાર ઝીંક લેવાનું છે. આ કોનિકલ ફ્લાસ્કમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોનિકલ ફ્લાસ્કને બૂચ અને કાચની નળી દ્વારા બંધ કરો તથા તેનું આપણે અવલોકન નોંધવાનું છે. એ પહેલાં આપણે તેની રાસાયણિક પ્રક્રિયા સમજી લઈએ. તો ZnS એટલે કે ઝીંક પ્લસ H2SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડ, તો આ બંનેની જે પ્રક્રિયાથી ZnSO4 એટલે કે ઝીંક સલ્ફેટ અને H2G એટલે કે હાઇડ્રોજન મળે છે. તો આ પ્રયોગનું અવલોકન જોઈએ તો દાણાદાર ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. પરિણામે ઝીંકના દાણાની આસપાસ હાઇડ્રોજન વાયુના પરપોટા આપણને જોવા મળે છે.
આ પ્રયોગ પરથી આપણે નિર્ણય પર આવી શકીએ છીએ કે ઝીંકના દાણા અને મંદ સલ્ફ્યુરિક એસિડ વચ્ચેની પ્રક્રિયાથી ઝીંક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો આ જે પ્રક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા ગણાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું છે કે આ જે પ્રક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા ગણાય છે. ત્યારબાદ આપણે આ પ્રયોગ આધારિત જ્ઞાન ચકાસણી આધારિત કેટલાક જે પ્રશ્નો છે એનું પણ આપણે સોલ્યુશન જોઈ લઈએ. પ્રશ્ન 1 છે કે નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે લેડ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ઓપ્શન બી છે કે PbNO3 2 એ લેડ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર છે. પ્રશ્ન 2 છે કે CuO plus H2 એની પ્રક્રિયા થઈ Cu plus H2O. આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટે સાચું વિધાન કયું છે? તો અહીંયા જવાબ આવશે ડી, આપેલા તમામ વિધાન સાચા છે. એટલે કે CuO એ ઓક્સિડેશન કરતા છે, H2નું ઓક્સિડેશન થાય છે અને આ વિસ્થાપન પ્રક્રિયા છે, એટલે કે ત્રણેય જવાબ સાચા છે. ત્યારબાદ Fe2O3 plus 2Al, તો Al2O3 plus 2Fe એ કઈ પ્રક્રિયાનું સમીકરણ છે? તો આ જે સમીકરણ છે એ આવશે વિસ્થાપન, એટલે કે વિસ્થાપન પ્રક્રિયાનું સમીકરણ છે. ત્યારબાદ પ્રશ્ન 4, આયર્નના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? તો જવાબ આવશે એ, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. પાંચમો પ્રશ્ન, લેડ નાઇટ્રેટના દ્રાવણમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરતા શાના અવક્ષેપ મળે છે? તો એ આવશે, જવાબ આપણો આવશે બી, લેડ આયોડાઇડના. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈ લઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો કે લેડ આયોડાઇડનો રંગ કેવો હોય છે? તો એ જવાબ આવશે પીળો રંગ હોય.
પોટેશિયમ આયોડાઇડનું આણ્વિક સૂત્ર જણાવો તો એ આવશે KI. Sulphuric એસિડનું આણ્વીય સૂત્ર જણાવો તો H2SO4 આવશે. પ્રશ્ન નંબર 3 છે કે નીચેના રાસાયણિક સમીકરણોને સમતોલિત કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જે રાસાયણિક સમીકરણો છે એ રાસાયણિક સમીકરણો તમે અહીંયા જોઈ શકો છો. તો તમારે આ પ્રમાણે સમીકરણ લખી દેવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાનની અંદર gala પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન તમે આ વિડીયોની અંદર પ્રશ્નોના ઉત્તરો સહિત નિહાળ્યું. ચોક્કસથી વિડીયો ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર જો પ્રથમ વખત આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. તો પ્રયોગ નંબર 3નું સોલ્યુશન લઈને નવા વિડીયોની અંદર મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.